બળાત્કારની વધતી જતી ઘટના અને તેમાં પણ શિક્ષણના ધામમાં માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી હત્યા કરાઈ હોય, જે લઈને રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે. તે દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય એવા નરાધમ ગોવિંદ નટ દ્વારા શાળાની માસૂમ 6 વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારી હત્યા કરનાર કરાઈ હોય, નરાધમ આચાર્યને ફાંસી આપવામાં આવે તે માંગ સાથે surat કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા surat કલેક્ટર થકી ગુજરાતના રાજ્યપાલને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે દેશમાં રોજે રોજ બહેન અને દીકરીઓની આબરૂ લૂંટાઈ રહી છે તેવા સમાચારો રોજે રોજ મીડિયાના માધ્યમથી સામે આવે છે, તે દુઃખ એ થાય છે અને સિલસિલો ગુજરાતમાં પણ ચાલી રહ્યો છે. આવી જ એક ઘટનાઓ ગુજરાત આદિવાસી સમાજની દીકરીઓ સાથે ઘટતી આવી છે, જેમાંથી એક ઘટના હાલમાં જ બની હતી. દાહોદ જિલ્લાના સિંગવાડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ પહેલામાં અભ્યાસ કરતી આદિવાસી સમાજની 6 વર્ષની માસૂમ બાળા પર શાળાના જ આચાર્ય નરાધમ ગોવિંદ નટે બળાત્કાર ગુજારી હત્યા કરી નાખી હતી. આચાર્ય માસૂમ બાલિકાને પોતાની હવસનો શિકાર બનાવી બળાત્કાર ગુજારી દમ ઘૂંટી મોતને ઘાટ ઉતારી લાશને ફેંકી દીધી હતી. ત્યારે આવા નરાધમ ગુરુ ગોવિંદ નટને ફાંસી આપવામાં આવે તે માંગ આવેદનપત્રમાં કરાઈ છે.
અમારા દાહોદ આદિવાસી પટ્ટામાં જે દીકરી ઉપર બળાત્કાર થયો છે એ બાબતે જ્યારે એ ઘટના જ્યારે હમણાં અમુક મહિના પહેલાં જે પશ્ચિમ બંગાળમાં બની હતી, આ સમાજ, આ કોઈ પણ સમાજની દીકરી પર જેની હત્યા થઈ હતી, એક ડૉક્ટર કરી હતી. હવે એ દીકરીને જ્યારે ન્યાય મેળવવા માટે આખા ભારત દેશના હિન્દુ સંગઠનો, તમામ સંગઠનો જો બહાર આવતા હોય રોડ ઉપર, તો આજે ગુજરાતની દાહોદ વિસ્તારની જે હિન્દુ સમાજની, હિન્દુ સંગઠનની જ આ બેક્સી છોકરી હતી, એ દીકરી ઉપર જ્યારે ન્યાય મેળવવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો ચૂપ બેઠા છે, બજરંગ દળના નેતાઓ ચૂપ બેઠા છે, વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ ચૂપ બેઠા છે. કેમ? કેમ કે આજે જે મુખિયા છે, જે ગોવિંદ નટ આરોપી છે, તે હવસખોર છે, એ એક પ્રિન્સિપાલ છે શાળાનો, પણ એ ક્યાંક ને ક્યાંક અમે ત્યાં સોશિયલ મીડિયા માધ્યમથી જોયું કે એમના ફોટા પાછળ વિશ્વ હિન્દુ પરિષદનું બોર્ડ લાગેલું છે. બજરંગ દળનો નેતા છે દાહોદ જિલ્લા લેવલને અને વિશ્વ હિન્દુ પરિષદનો મુખિયા છે ત્યાં. આજે એ આરોપીને ન્યાય આપવા માટે બીજેપીના કોઈ પણ નેતાઓ બોલવા રાજી નથી અને અમારા વિસ્તારના એમપી એમએલએ પણ આ બાબતે બોલવા રાજી નથી. ક્યાંક ને ક્યાંક ચૂપ્પી સાધીને આટલા દિવસોથી બેઠા છે. એટલે અમારું કહેવું છે કે આ ક્યાંક ને ક્યાંક આ લોકો જે આરોપી છે, જે ગોવિંદ નટ, એને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. એક નિંદનીય ઘટના છે, ખૂબ ખરાબ ઘટના કહેવાય આ બાબતે. એટલા માટે અમે આજે surat શહેર લેવલે આજે કલેક્ટર સાહેબને સમસ્ત આદિવાસી સમાજ surat શહેરના નેજા હેઠળ અમે અહીંયા ગોવિંદ નટને ફાંસીની સજા થાય એ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
ભારતીય સમાજમાં આવી ઘટનાઓ અતિ નિંદનીય અને કલંકરૂપ ગણાય છે, જેથી આ નરાધમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સમય મર્યાદામાં ઝડપી કેસ ચલાવી ફાંસીની સજા આપવામાં આવે અને તેની સ્થાવર મિલકતને ટાંચમાં લઈ ન્યાયનો વિશાળ સમસ્યા અંકિત માસિક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડવામાં આવે એ સમાજ દ્વારા માંગ કરાઈ હતી. જેથી સમાજમાં હવે હીન કૃત્ય કરનારા 100 વાર વિચારે તેવું લાગી રહ્યું છે. Bureau report, G 24 news.